હાલારની દીકરીને મળ્યા આશીર્વાદ. જામનગરમાં ઓશવાળ સેન્ટર ખાતે પૂનમબેન માડમ માટે વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. અનુરાગ ઠાકુર સહિત દિગ્ગજ નેતાઓ, સંતો, મહાનુભાવો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હાલારની દીકરી અને લોકોમાં અઢળક લોકચાહના ધરાવનાર જામનગર લોકસભાના ઉમેદવાર પૂનમ માડમની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું, જેમાં ભાજપના યુવા સ્ટાર પ્રચારક કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના આશીર્વાદ મેળવ્યા હતા. આજે સાંસદ પૂનમ માડમ બાર વાગ્યે ફોર્મ ભરશે. આ પ્રસંગે પૂર્વ સાંસદ રમેશ ધડુક, પૂર્વ મંત્રી જયેશ રાદડીયા અને આર સી ફળદુ, પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, ધારાસભ્ય દિવ્યેશ અકબરી, પૂર્વ ગૃહપ્રધાન ગોરધન ઝડફિયા, શહેર પ્રમુખ ડોક્ટર વિમલ કગથરા અને જિલ્લા પ્રમુખ રમેશ મુંગરા સહિતના પાટીદાર નેતાઓ એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુભાઈ બેરા, દ્વારકા ધારાસભ્ય પબુભા માણેક, રિલાયન્સના ધનરાજ નથવાણી સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે ઉમેદવારી પત્ર ભર્યા પહેલાં જાહેર સભા સંબોધી હતી. ઓશવાળ સેન્ટર ખાતે મેદાનમાં વિશાળ મેદાનમાં જામનગર અને દ્વારકાના ભાજપના નેતાઓ, કાર્યકરો અને ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સ્ટેજ અને એલઈડી સાથે વિશાળ કટઆઉટ લગાવવામાં આવ્યા હતા. સભા સ્થળે ઉમેદવાર પૂનમ માડમને ભવ્ય આવકાર સાથે શાહી સ્વાગત કરવામાં આવ્યું અને ભવ્ય આતશબાજી, ઢોલ નગારા સાથે તેમને સૌએ આવકાર્યા હતા. આજે તેઓ પોતાના નિવાસસ્થાનેથી ભાજપ કાર્યાલય અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જશે. જામનગર, સંજીવ રાજપૂત.